તો હોળી પર્વની ઉજવણી કરવા અન્ય રાજ્યોના વતનીઓ હવે માદરે વતન તરફ જઈ રહ્યા છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ઉત્તર ભારતના રાજ્યના રહીશોનો ધસારો જોવા મળી રહ્યો છે. ઉધના રેલવે સ્ટેશન પર 100 ટ્રેન ડાયવર્ટ કરાતા ભારે ભીડ. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં લોકોનો ભારે ધસારો. ટ્રેનમાં જગ્યા મેળવવા મોડી રાતથી જ સ્ટેશન પહોંચી ગયા હતા અને રેલવે સ્ટેશન પર કરી રહ્યા છે રાતવાસ. સુરતમાં ઉત્તર ભારતીય સમાજના લોકોની અંદાજિત 20 લાખથી વધુની સંખ્યા. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ માદરે વતન જવા સ્ટેશન પર ઘસારો.
इतना परेशानी उठाते हैं, कब से लाइन में मैं खड़े खड़े थक जा रहा हूँ बच्चे लेकर।
मैं ये बोलना चाहता हूँ सर, यहाँ पे इतना भीड़ हो रही है कि अब हम लोग के यात्रीगण को बहुत तकलीफ हो रहा है। यहाँ पे हम इतना चाहते हैं कि यहाँ पे सभी जनरल डब्बा होना चाहिए और ताकि यहाँ पैसेंजरों को दिक्कत ना हो।
बिहार का रहने वाला कोई भी गाड़ी में ऐसा ही भीड़ होता है होली पर और दीपावली पर।
क्या चाहते हो? क्या चाहते हो?
गाड़ी का सुविधा तो अभी तक नहीं बना है, आगे देखिए क्या होता है।
તો નર્મદાના રાજપીપળામાં રસિયા હોળી ઉજવવામાં આવી. ભારતભરમાં ખાસ કરીને વૃંદાવનમાં હોળીના 40 દિવસ પહેલા જ પરંપરાગત રસિયા હોળી ઉજવાય છે. તે જ રીતે રાજપીપળામાં હોળીની ઉજવણી થઈ. વૈષ્ણવ સંપ્રદાયના મહિલાઓ સખાભાવથી શ્રીકૃષ્ણ અને રાધા સાથે હોળી રમ્યા. હવેલીમાં અબીલ ગુલાલની છોડો ઉડી. તો ભક્તિભાવ અને સંપૂર્ણ આસ્થાથી મહિલાઓએ ભક્તિમય હોળીની ઉજવણી કરી હતી.
કનૈયો એ અમારો સખો છે, એ ભાવથી અમે એની સાથે હોળી ખેલીએ છીએ અને આ 40 દિવસોમાં અમે એટલો આનંદ લૂંટીએ છીએ. શ્રીનાથજી મથુરા, એમાં તો હોળીના દિવસે કૃષ્ણને જે પણ કંઈ કહેવું હોય એ કહી શકાય છે, એટલે આપણને એવું લાગે કે આપણા કોઈ ફ્રેન્ડ છે, એવો ભાવ હોય. એવી ભાવથી અમે રાધા અને કૃષ્ણ જાણે અમારી સાથે જ ખેલતા હોય.
નંદગામ બરસાનામાં જે હોળી લઠમાર હોળી રમાય છે, દરેક વૈષ્ણવને થઈ જવાનું શક્ય નથી, એટલે બધી જ હોળીમાં વૈષ્ણવો ખૂબ આનંદથી આ અનેરો ઉત્સવ લઈ અને હોળીના રસિયાનો ઉજવાય છે. ફૂલ રંગ અને હવે અમે તો ઇકો ફ્રેન્ડલી ફૂલથી જ હોળી રમીએ છીએ.
નંદગામ અને બરસાનામાં રમવામાં આવે છે. બરસાનાના ઇન્વાઇટ કરવા જાય છે નંદગામમાં અને નંદગામના બરસાનામાં ઇન્વાઇટ કરવા જાય છે અને જે બધી સખીઓ મળે છે તે સખીઓ આપણે લઠ લે છે અને જે બધા સખાઓ છે તે ઢાલ લે છે, એટલે એને લઠમાર હોળી તરીકે ઓળખાય છે.
હોળીનો તહેવાર આદિવાસી સમાજના લોકો માટે સૌથી મોટો તહેવાર છે. ક્વાંટ ખાતે 16 માર્ચે યોજાતા વિશ્વવિખ્યાત ગેરના મેળાની તૈયારીમાં આદિવાસી સમાજના લોકો અને તંત્ર કામે લાગી ગયું છે. રોજગાર, ખેતી, સ્વાસ્થ્ય જેવી અનેક બાબતોને લઈને આદિવાસી સમાજના લોકો વર્ષ દરમિયાન બાધા રાખતા હોય છે. તેમની બાધા પૂર્ણ થાય ત્યારે તેઓ ગેરૈયા બનતા હોય છે. ગેરૈયા બનીને મેળામાં આવી લોકો પાસે પૈસા માંગીને પૈસાથી બાધા પૂર્ણ કરતા હોય છે. આદિવાસી સમાજની પરંપરાવાળા ભીંત ચિત્રો દોરવામાં આવ્યા છે. આ ચિત્રો દોરવામાં પદ્મશ્રી પરેશ રાઠવાની આગેવાનીમાં સ્થાનિક કલાકારોને કામ સોંપાયું છે, જેથી સ્થાનિક કલાકારોને રોજગારી મળી રહી છે. હોળીના તહેવારને લઈને વિવિધ સ્થળે યોજાતા મેળામાં આદિવાસી સમાજની સંસ્કૃતિ અને પરંપરાની ઝાંખી નિહાળવા માટે માનવ મહેરામણ ઉમટશે.
ગામની બહાર પેઇન્ટિંગ કરતા હતા અને આજે અમને એક એવો મોકો મળ્યો છે કે અમારા ગામમાં પેઇન્ટિંગ કરવા માટેનો, તો એના લીધે અમે ખુશ છે. અને અમારા ગામમાં અમારે ટ્રાઇબલ આદિવાસી જે આર્ટ છે એ અમે બહાર કરતા હોય છે અને આદિવાસી આર્ટ અમને ગામમાં કરવા મળે છે, એનાથી અમે ખુશ છે.
કવાંટ નગરમાં પરંપરા મુજબ વર્ષોથી ભરાતા ગેરનો મેળો 16 તારીખે ભરાવાનો છે. આ ગેરના મેળામાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી લોકોને જોવા મળે છે.
જેમાં અમને પ્રશાસન દ્વારા 60થી 70 ચિત્રો અહીંયા ભીંત ચિત્રો દોરવામાં આવ્યા છે, જેમાં આદિવાસી સંસ્કૃતિને બતાવ્યું છે.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમના પ્રસાર અર્થે વિવિધ નોડલ અધિકારીઓની વરણી કરવામાં આવી છે, જેમાં સ્ટોલ માટેની કમિટી છે, સાફ સફાઈ માટેની કમિટી છે, ભીંત ચિત્રો પેઇન્ટિંગ માટેની કમિટી છે.
જે વિશ્વ પ્રસિદ્ધ ગીરનો મેળો યોજાવા જઈ રહ્યો છે, જેમાં અમારા આદિવાસી ભાઈઓ કવાંટ ખાતે આવતા હોય છે અને અમારું સાંસ્કૃતિક.